તો મહેસાણા જિલ્લાના વિજાપુરમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ટીએચઆર અને મિલેટમાંથી બનતી પૌષ્ટિક વાનગી સ્પર્ધાના આયોજનમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ રોટરી ક્લબ ખાતે યોજાયો હતો. ત્યારે વાનગીઓની હરીફાઈમાં આઈસીડીએસ ઘટક વિજાપુર તેમજ કુકરવાડાએ ભાગ લીધો હતો. ત્યારે પોષણક્ષમ અને સ્વાદિષ્ટ આહાર થકી સ્વસ્થ જીવનશૈલી, સ્વાસ્થ્ય અને પોષણ માટે શ્રેષ્ઠ વાનગીની રજૂઆત કરવામાં આવી હતી. આ વાનગી હરીફાઈમાં ભાગ લેનાર સર્વશ્રેષ્ઠ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું.
અ, પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત જે અ, રાજ્ય કક્ષાએ ભાનુબેન બાબરિયા, આપણા મહિલા બાળ વિકાસના મંત્રી શ્રી, ખુલ્લું મૂકેલ, જેમાં મિલેટ્સ અને ટીએચઆરની વાનગી અ, સેજા કક્ષાએ, અ, ઘટક કક્ષાએ તેમજ જિલ્લા કક્ષાએ બનાવી અને લોકોને એ વસ્તુ માટે અવેર કરવાના છે કે મિલેટ્સ અને ટીએચઆરમાંથી ન્યુટ્રિશન કયા મળી મળી શકે અને એનાથી શું ફાયદા થાય. તો એ અંતર્ગત વિજાપુર તાલુકામાં આઈસીડીએસ વિજાપુર દ્વારા આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કે જેમાં આંગણવાડી કાર્યકર અને જનરલ બીજી પબ્લિક દ્વારા ટીએચઆર અને મિલેટ્સની વાનગીઓ બનાવવામાં આવી છે અને એમાંથી અહીંયા જે પધારેલા તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય તેમજ પ્રમુખશ્રી અને અન્ય અધિકારી અ, વર્ગ દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપી ટીએચઆર અને મિલેટ્સથી, જેથી લોકોને પ્રોત્સાહન બી મળી રહે અને કમ્યુનિટી આ વસ્તુથી અ, જાગૃત થઈ શકે.